નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. નજર કરીએ દેશ દુનિયાના મહત્વના સમાચારો પર. મંત્રીમંડળમાં વિસ્તરણમાં ઘણા ચહેરાઓ બદલાશે, નવા ચહેરાઓને મળશે સ્થાન. ગુરુવારે મળશે વર્તમાન મંત્રીમંડળની છેલ્લી કેબિનેટ બેઠક, જેમાં લેવાઈ શકે છે ઘણા મંત્રીઓના રાજીનામા. બોટાદના હડદડ ઘર્ષણના આરોપી દિવાળી સુધી રિમાન્ડ પર. પોલીસે પાસઠને કોર્ટમાં રજૂ કરી અઢાર આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા. કોર્ટે વીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ કર્યા મંજૂર, જ્યારે સુડતાળીસ જેલ હવાલે. દિવાળી ટાણે જ છન્નું લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું. ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું અને પોલીસે પાડ્યો દરોડો. મહેસાણામાં સેમ્પલ લઈને પોલીસે તપાસ માટે મોકલ્યા. અમદાવાદના જેજી યુનિવર્સિટી પર એબીવીપીનો હલ્લાબોલ. એક કલાક બાદ કાર્યકર્તાઓને કોલેજમાં અપાયો પ્રવેશ. પોલીસે લાકડીથી કોર્ડન કર્યું, ગેટ પર થયું હતું ઘર્ષણ. રાજકોટ એસટી વિભાગની સો એક્સ્ટ્રા બસ થઈ દોડતી. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરથી દૈનિક મુસાફરોની સંખ્યા ત્રીસ હજારે પહોંચી. દૈનિક આવક સાહીઠ લાખને પાર થશે. દિવાળી અને છઠ પર્વ પહેલા સુરત થવા લાગ્યું ખાલી. ટ્રેનમાં પગ મૂકવાની પણ નથી જગ્યા. હજારો લોકોએ પકડી વતનની વાટ. એક એક ડબ્બામાં લાઇનમાં બેઠેલા લોકો દેખાયા. દિલ્હી એનસીઆરમાં કેટલીક શરતો સાથે ગ્રીન ફટાકડા ફોડાશે. અઢારથી એકવીસ ઓક્ટોબર સુધી મળી મંજૂરી. સીજેઆઈએ કહ્યું, પર્યાવરણ સાથે કોઈ છેડછાડ નહીં, બેલેન્સ અપ્રોચ અપનાવવો પડશે. મહાભારત ફેમ અભિનેતા પંકજ ધીરનું અડસઠ વર્ષે કેન્સરથી અવસાન. સિરિયલમાં ભજવ્યું હતું કર્ણનું પાત્ર. ટીવી ઇન્ડસ્ટ્રીમાં છવાયો શોક. ચાહકો અને સેલિબ્રિટીઝે અર્પણ કરી શ્રદ્ધાંજલિ. પાકિસ્તાન અફઘાનિસ્તાન વચ્ચે ફરી થઈ હિંસક અથડામણ. તાલિબાને સાત પાકિસ્તાની સૈનિકો માર્યાનો કર્યો દાવો, તો પાકિસ્તાની રક્ષામંત્રીએ કહ્યું કે યુદ્ધ થઈ શકે. ગાઝામાં હમાસના આતંકનો હચમચાવનારો video આવ્યો સામે. આઠ લોકોને આંખે પટ્ટી બાંધી ઘૂંટણીએ બેસાડ્યા, અલ્લાહુ અકબરના નારા લગાવીને ધરબી દીધી ગોળી. દસ મહિનામાં ચાંદીના ભાવ થયા બમણા. છ્યાસી હજારથી એક પોઈન્ટ પંચોતેર લાખ સુધી પહોંચી ચાંદીની કિંમત. સોના કરતાં સાડત્રીસ ટકા વધુ રિટર્ન આપ્યું છે ચાંદીએ. તો આ હતા અત્યાર સુધીના મહત્વના અપડેટ્સ. વધુ સમાચારો માટે જોતા રહો swaraj media. ધન્યવાદ.